મંજુલાબેન, આજે મને તમે કઈ થાળી ખવડાવો છો?
ગુજરાતી થાળી.
ગુજરાતી થાળી કેટલા રૂપિયામાં?
હા, 60 રૂપિયામાં.
ખાલી 60 રૂપિયામાં?
60 રૂપિયામાં.
એમાં શું શું આવશે પહેલાં?
પહેલાં સલાડ આવશે.
ઓકે, આ સલાડ આવે. સલાડમાં શું શું આવી ગયું?
સલાડમાં કોબીજ ને લીલા મરચાંનું આવશે.
ઓકે, તમે યુનિક સલાડ આપો છો એવું ને?
હા.
એના પછી શું આવી જવાનું છે?
રીંગણ બટાકાની સબ્જી.
રીંગણ બટાકાની સબ્જી. એના પછી શું આવી જવાનું છે?
કઠોળમાં મગ આવશે.
કઠોળમાં મગ આવશે.
હા.
એના પછી દાળ.
દાળ.
દાળ કેવી, ગુજરાતી રહેશે?
ના, ગુજરાતી.
ગુજરાતી, એકદમ મીઠી.
મીઠી.
ઓકે, આપણી ગુજરાતી દાળ આવી ગઈ.
અને એના પછી આવશે ચાવલ.
એના પછી આપણે આવશે ચાવલ. એના પછી આપણે શું આવી જવાનું છે?
એના પછી ચાર રોટલી આવશે.
ઓકે, ચાર રોટલી.
હમ.
આની પ્રાઇસ છે 60 રૂપિયા.
60 રૂપિયા.
ઓકે, અને આપણે ડેલી સબ્જી અલગ અલગ હોય છે?
પછી ડેલી સબ્જી અલગ અલગ હોય છે, કઠોળ બી અલગ અલગ હોય છે.
ઓકે.
પણ એક્સ્ટ્રા લેશો તો એના પછી સબ્જીને દાળ એ મળી જશે તમને રેગ્યુલર.
ઓકે.
પણ રોટલીને ચાવલ અલગ લેશો તો એના 20 રૂપિયા ચડી જશે.
ઓકે, અને તમારો ટાઈમિંગ શું રહેશે?
12થી 4.
12થી 4. અને આ બધું ખાવું હોય તો ક્યાં આવવાનું?
હા, કુણાલ ચાર રસ્તા, અન્નપૂર્ણા કેટર.
વડોદરા.